સાણંદમાં nepra_foundation અને Colgate દ્વારા ગામો દત્તક લઈને પ્લાસ્ટિકનો બહિષ્કાર કર્યો. Sanand તાલુકાના માખિયાવ ગામની nepra_foundation અને Colgate દ્વારા જે ગામો દત્તક લઈને પ્લાસ્ટિક મુક્ત કરવા માટેના કામો કરે છે તે માટે મા ન્યૂઝે તે ગામમાં જઈને તપાસ કરી તો ગામની સ્વચ્છતા અને ક્યાંય પ્લાસ્ટિક પણ જોવા મળી ન હતી. પ્લાસ્ટિકનો બહિષ્કાર સંપૂર્ણ રીતે કરવામાં આવ્યો હતો. માખિયાવ ગામે તેના સરપંચ પ્રવીણભાઈ માસાણીની મુલાકાત લઈને પૂછવામાં આવ્યું હતું.
આમાં સાહેબ એવું છે કે Colgate કંપની અને nepra_foundation એને કોન્ટેક આપેલ છે અને અમારા પંદર ગામ પ્લાસ્ટિક મુક્ત કરવા માટે જે પંદર ગામ દત્તક લીધેલ છે એમાં અમારું મખિયાવ ગામ પણ સામેલ છે. અને ખરેખર આ કંપનીના કામ બહુ સારું છે, જેથી કરી અને દરેક ગામના વડીલો, આગેવાનો રિસ્પોન્સ પણ સારો અમે આપી રહ્યા છીએ. અને ખરેખર આ કામ સારું એવું છે કે ગામની અંદર જે રખડતા ઢોર કે જે પ્લાસ્ટિકની બેગ ખાઈ અને ખરાબ થઈ રહ્યું છે, એ પણ સારું એક કાર્યક્રમ છે.
તો તમે ગામના ડેપ્યુટી સરપંચ છો, તો આમાં શું સહભાગી બની તમે આ ઉદ્દેશ ચલાવવા માંગો છો કે પ્લાસ્ટિક નાબૂદ, બીજું કોઈ સેવા પ્રવૃત્તિ આમ વિકાસ માટેનું કામ?
હાજી, વિકાસ માટેના કામો તો સાહેબ અમે ઘણું બધું વિચાર્યું છે અને ખરેખર આ કંપનીએ જે આ મુદ્દો ઉઠાવ્યો છે અને દરેક ગામની અંદર, શહેરોની અંદર તો છે જ, પરંતુ ગામની અંદર કે આ પ્લાસ્ટિક આટલું બધું અતિશય વધી રહ્યું છે, જે ખેતીની અંદર પણ નુકસાનકારક છે અને ખૂબ સરસ પ્રયત્ન છે કંપનીનો, Colgate કંપની અને નેપ્રા ફાઉન્ડેશનનો. અને એ માટે અને બીજી પ્રવૃત્તિમાં અમે સામેલ છીએ એમ કંપની જોડે સારા એવા કાર્યો અમે કરવા છે.